સૌ પ્રથમ પ્રમોશનનો વિડીયો શૂટ કરી અને એનો ડેમો મૂકવાનો છે. તો ભેંસ મરવાનું કારણ હતું કે ઘણા બધા મિત્રોને ખબર હશે, ટ્વિન્સ જેવા છે ને, મને તો આ પસંદ આવી છે પર્સનલી, એટલે અહીંયા સારો વાળો થશે. જો ગોળ ને ભીલિયું આવી છે કબરાવથી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી કરી છે અને આજે તો ખુશી કંઈક અલગ છે. અને ખુશી આટલી અલગ હોવાનું કારણ એ કે આજે આપણી લાઈફની અંદર સૌ પ્રથમ પ્રમોશનનો વિડીયો શૂટ કરી અને એનો ડેમો મૂકવાનો છે. એટલે આમ થોડીક એક્સાઇટમેન્ટ છે અને થોડીક નર્વસ આપણે છીએ, કારણ કે આ કામ આપણે પહેલી વાર કરીએ છીએ એટલે. અને હવે જાય આપણે એકવારના પાંજરાપોળ અને ત્યાં કને જઈ અને એક ગૌશાળાના વાડામાં જ ઊભી અને પ્રમોશનનો વિડીયો શૂટ કરવાનો છે. તો ત્યાં જાય અને આ થોડું કામ છે એ કરીએ અને પછી હું તમને અનુભવ જણાવું કે કેવું રહ્યું. તો આપણે પછી પાંજરાપોળ પહોંચી ગયા હતા અને પાંજરાપોળ તો હું વહેલા આવી ગયા હતા. અને જે આપણે ડેમો વિડીયો નાખવાનો હતો એ લગભગ કલાક પહેલાં નાખી દીધો છે, હજી સુધી કાંઈ રિપ્લાય નથી આવ્યો. હવે જોઈએ છે શું થાય છે. બાકી આપણે એ વિડીયો છે એ ગાયને આધારિત હતો, તો આ વાડાની અંદર આપણે જે વાસુડા છે ગૌશાળાના એ વાડામાં શૂટ કર્યો છે. અને આ બીજી તો શું કોઈ ગાયો હતી નહીં એટલે આપણે અહીંયા શૂટ કરવો પડ્યો. તો એ બધું કામ તો એકદમ ઓકે થઈ ગયું છે. અને હવે છે આપણે વાત કરીએ જે કાલે એક ભેંસ મરી ગઈ છે એ. તો ભેંસ મરવાનું કારણ હતું કે ઘણા બધા મિત્રોને ખબર હશે, ગરસુંઢા નામનો રોગ આવે અને જેની અંદર કલાકની અંદર તો ભેંસનું મૃત્યુ થઈ જાય. એમને જ આમાંય થયું છે. કાલે લગભગ સવારે આપણે 10 વાગ્યાની આસપાસ પશુ દવાખાનાથી અહીંયા આવ્યા, ત્યાં આપણે કામ હતું ત્યાં ગયા હતા, ત્યાંથી અહીંયા આવ્યા અને આપણે જાણ કરી એના ગોવાળે કે આવી રીતે તકલીફ થઈ છે. તો બસ આપણે ચેક કરવા ગયા ને ત્યારે હું બરાબર ઊભી હતી અને હું ભાનમાં તો હતી જ નહીં, ઊભી હતી અને ઇન્જેક્શન ભરીને આવ્યા ત્યાં તો પડી ગઈ નીચે અને દવા કરી અને દવા કરીને બસ થોડી વાર રાહ જોઈ ત્યાં ભેંસ છૂટી ગઈ. એટલે એવી રીતે આમ આકસ્મિક થઈ ગયું કયો, આમ કંઈ ઘણું આપણે ટાઈમે ન મળ્યો, નહીંતર વળી કંઈક મહેનત કરત. પણ આ વાડાની અંદર જ જે આપણી ભેંસો રહી છે એ વાડાની અંદર સામે હતી અને આમ આપણે આપણી રીતે મહેનત ઘણી કરી પણ આપણે સફળતા ન મળી. અને પછી તો એ કેસવાળી ભેંસ હતી જે કેસમાં પકડાઈને આવી છે ને એ ભેંસો હતી, એટલે પછી પોલીસ સ્ટેશને આપણે જાણ કરીને પશુ દવાખાને જાણ કરીને જેની આગળની કાર્યવાહી હતી બધી આપણે પૂરી કરાવી, પંચનામું કરાવીને એવું બધું હતું. એટલા માટે શું રાતના સમય ઘણો બધો આપણે વેસ્ટ થઈ ગયો હતો અને ઘણું બધું મોડું થઈ ગયું હતું. બાકી બધું કામ આપણે ઓકે કરાવી નાખ્યું છે. અને અહીંયા માંદાવાળામાં કે કાંઈ નવો કેસ આજે છે નહીં. અને હમણાં ઘણા દિવસથી તો એવું થાય છે કે એકદમ શાંતિ છે, આપણે રેગ્યુલર જે કામ છે એ જ કરવાનું થાય છે, નવો કાંઈ કેસ એક્સિડન્ટવાળો કાંઈ આવતો નથી. એટલે આમ એક્સિડન્ટ તો ઓછા કેસ આવે સારું. અને હવે થોડી વારની અંદર જ ત્યાં ઢોરા નીણ ખાઈ લેશે, પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો અહીંયા સામે આ માંદાવાળો વાડો છે અને એની અંદર જે ડ્રેસિંગનું કામ હતું બધું આપણે ઓકે કરી અને આવ્યા છે અહીંયા ગૌશાળા વિભાગમાં ફરી એકવાર. તો બધા વાસુડા છે કે હે તડકો. અને વરી બે યુનિક વાસુડા અહીંયા છે. એક જો આ દેખાતું નહીં. એક આ છે, પછી એક અહીંયા અંદર છે. જો ટ્વિન્સ જેવા છે ને, જાણે પાડીઓ ઊભી બેની. અહીંયા વાસુડામાં પાડીઓ કેમ ઊભી હોય એવા. બાકી બધા કેવા સરસ રીતે જો તડકો શેકે છે. તારે શું કરવું હે? ખાસ તો આ બે વાસળીઓ ચેક કરો. બંને વાસળી છો પાછી. એક જો અહીંયા ઊભી છે ઈ આ, અને એક અહીંયા ઊભી. આ બધા કેના વાસુડા આવે છે ને એ હું તમને આંખો બતાવીશ. આંખો આમ તો ઠીક છે આંખો, પણ હવે કલર ને એવો છે એની હિસાબે આવા બધાના વાસુડા આવે છે, કાળા કલરના એકદમ. હવે એ અત્યારે ગયો છે આંખો ચરવા માટે બારે, બપોરના આવશે ને ત્યારે હું તમને બતાવીશ. બાકી આ ગૌશાળા વિભાગમાં જો કટ્ટીની નીણ થઈ ગઈ છે, વચ્ચે ક્યાંક ક્યાંક જારે પડી છે. અને હવે બીજું અહીંયા કાંઈ કામ બાકી રહેતું નથી. હવે જમી આવી ઘરે અને ઘરે જમીને ફરી આવશું. તો આપણે પાંજરા પરથી ઘરે આવી ગયા હતા અને ઘરે આવી જમી લીધા છે. અને આ જો ત્રણેય ભટારી ઉગારી રહ્યો શાંતિથી બેઠી બેઠી. કોમ્બિનેશન કેમ છે? જબરદસ્ત છે ને? અને હવે જવાનું છે આપણે આપણી ગૌશાળાએ, કારણ કે સવારના ત્યાં જેસીબી આવ્યું હતું અને જે આમ ધૂળના ઢગલાને પાણાને જેમ તેમ પડ્યા હતા એ બધું હર્ષદ કહેતો હતો કે રિપેર કરાવવું છે, તો હવે જાય અને ચેક કરીએ કેટલું રિપેર થયું છે કે નહીં, એ બધું ચેક કરવાનું છે. તો ચાલો જઈએ. તો આપણે અહીંયા આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને જો પાણી આવ્યું હતું ભરાઈ ગયું છે. બાકી જેસીબી તો અહીંયા હતું, રાતના અહીંયા જ પડ્યું હતું, કારણ કે આજુબાજુમાં ભાઈબંધનું છે, આજુબાજુમાં કંઈ કામ ચાલુ હશે એટલે અહીંયા રાખી ગયા હતા. અને આ રે એની બાઇક. હવે એ સાંજના આવશે, પણ અહીંયા કાંઈ કર્યું નથી. આ પાણા રે ને એ આપણે જવા દેવા છે પરા અને લેવલ કરીને અહીંયા બનાવવો છે વાડો, એવું આયોજન છે હર્ષદનું. હવે જોઈએ, અત્યારે તો કાંઈ ડગ્યું નથી, બધું એમને એમ જ છે. અને એક અહીંયા કરવાની ઈચ્છા છે, અહીંયા મંદિરના પાણા પડ્યા છે, જો આ ખૂણામાં પતરાને બધું પડ્યું છે, એટલે અહીંયા સારો વાડો થશે. તો હવે બેમાંથી જે જગ્યાએ વ્યવસ્થિત અનુકૂળ આવશે ત્યાં આપણે વાડો એક બનાવવાનો છે. કારણ કે હવે એમાં એવું છે કે ધીમે ધીમે આપણી ગાયો છે એમાં કોક કોક ગાયો કેમ અત્યારે પરી ઘરે રહે છે, એમ ધીમે ધીમે બધાને ઘરે રાખવા પડશે જે આડવામાં મોરા પડે એને. એટલે પછી એના વાસુડાને બધા ભેગા ન રહે અને વાસુડા ફૂલ ટાઈમ આમાંય ન રહે. આ કેમ પોપટ અત્યારે છે, પોપટ સાંજના સામે હાલ્યો જશે એવી રીતે. એટલે થોડુંક આયોજનમાં ચેન્જ કરવું પડશે આપણે અને વ્યવસ્થા બધી ગોઠવવી પડશે, એટલા માટે જ કરવાનું છે. આ જે પણ આવ્યા ને આ બાજુ આવી જાય ને એટલે અહીંયા વ્યવસ્થિત ભરતી થઈ જાય અને ત્યાં પછી વાળો થાય. એટલે એવી બે જગ્યા નક્કી કરેલી છે, હવે જોઈએ છે ક્યાં થાય. બાકી જો બધા બેઠા છે અહીંયા શાંતિથી, સામે છે પણ ત્યાં શું છે હવે એવું ગાય એક બેઠી છે એટલે હું ત્યાં તો નહીં બતાવી શકું. બાકી અવાડો એ ભરેલો છે એકદમ ઓકે. અને આ બધા બેઠા બેઠા ઓગારી રહ્યા બધા જે રોજ રહેતા હોય એના જ છે. આજે આ પવિત્ર એક ઘરે રહી છે વધારાની. ઓહો હો, અહીંયા નજર તો આપણી હવે પડી છે. જો હાકર કેવી લાગે? આ સારી લાગે કે આ? બંને હાકર આપણી સામે છે, કઈ સારી લાગે આ બંનેમાંથી? મને તો આ પસંદ આવી છે પર્સનલી. લાગે હો, બાકી નહીં.
કે આ સારી લાગે? આમ તો સારી તો આ એ લાગે, પણ આમાં શું છે કે ઘણા ટાઈમથી આપણે જોઈએ છે આવી હાકર તો પહેલી વાર જોઈ છે, એટલે આ વધારે યુનિક લાગે હું. બાકી આ હાકર તો ઘણા બધાની ગાયોમાં હોય અને આપણી ગાયોમાં પણ વર્ષોથી આપણે પહેરાવીએ છીએ, એટલે આમાં એટલું બધું આમ નવીન કાંઈ ન લાગે. બાકી આને જો કેમ પણ વસ્તુ લાગે છે ને, વાહ પારે વાહ. એના સિવાય બીજા કોઈને તો નથી પહેરાવી, આ પારેવને એકની જ પહેરાવેલી છે ને મસ્ત લાગી રહ્યો. બાકી સરસ લો. તો અહીંયા આપણે રાઉન્ડ મારવા આવ્યા તો એ એક થયું, આમ જેસીબીનું કામ તો કાંઈ ન દેખાણું આપણે, પણ આ એક કામ નવું દેખાઈ ગયું. તો અહીંયા તો બધું ઈ જ છે, ગૌશાળાએ કાંઈ બીજું કાંઈ કામ બાકી નથી, બધું હર્ષદે ઓકે કરી નાખ્યું હતું. અને આપણે એમ જ રાઉન્ડ મારવા માટે આવ્યા હતા. સવારના અમારે વાત થઈ હતી, વાંહે તો વાત થઈ નથી કાંઈ. સવારના એવી વાત હતી કે એ બધું પાણાને વ્યવસ્થિત કરાવવું છે, પણ હવે એ જેસીબી બે દિવસ અહીંયા જ રહેશે, એટલે જ્યારે સમય મળશે ત્યારે કરી નાખશું. બાકી આ ચંગુ મંગુ તો અહીંયા જ છે હો. કેમ જો એનો વારો શું ક્યારેક ક્યારેક વળી આવી જાય બહાર એને ક્યારેક અંદર ને અંદર, એવું બધું હાલે રાખે, અપડાઉન અપડાઉન. તો હવે જવાનું છે આપણે પાંજરાપોળ, તો જાય પાંજરાપોળ. અને અત્યારના જે ભેંસો આવી હતી એમાં વેક્સિનેશન કરવું પડશે. બહારથી જે કેસમાં આવી હતી ને, કે જે રોગની અંદર એક ભેંસ મરી ગઈ ને, એના એ જ રોગનું વેક્સિન કરવાનું છે. તો એ પોલીસવાળા ભાઈઓને બધા આવશે અને એ માથે ઊભા રહીને વેક્સિનેશન કરાવશે. તો જ્યારે એ આવશે ત્યારે આપણે એને વેક્સિનેશન કરી દઈશું. એ આગળ જોવાનું છે તો જોશું. તો આપણે આપણી ગૌશાળાથી અહીંયા પાંજરાપોળ પહોંચી ગયા હતા અને પાંજરાપોળ આવ્યા ભેગે જ એવું ભયંકર કામ આવી ગયું. તમે એકવાર એ ચેક કરો.
જમાનામાં વાહલા પાકમાં નાખીને પાડે નહીં.
તો જોયું ને કેવા અટકાયા હતા, ખબર છે ને? આનો જો પગ આવી ગયો તો આ રહ્યો પગ, અને જેનું શિંગડું હતું એ તો ભાગી ગઈ છે ક્યાંક. હા, ચડાવી દીધો ઘડીકમાં. તો બતાવું જેનું શિંગડું હતું એ કઈ છે? આ રહ્યા. ના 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 ના, એ નહીં, ખમો હમણાં બતાવું. હા, મેં જો રહી ઠેઠ પિલર કને છે. આ રહ્યા જો, દેખાય આ? અને હમણાં સિંગ કાપ્યા એણે હે એ આને કંઈ પેટી બેટી મારવામાં શિંગડું અટકાવી દીધું અને માંડ કાપ્યું. ઉધા હે, હવે એને વિશ્વાસ આવ્યો તો પગ નીકળી ગયો હે. આમાં શું ક્યારેક ઘણું બર કરવામાં ને કરવામાં તોડી નાખે પગ, કયો મતલબ ભાંગી જ નાખે. હા, જિંદગી બગડી જાય. તો શું જોવા આવ્યા?
તે ખબર પડી ગઈ ને ફટાફટ એનું શિંગડું કટ કરી અને પગ કાઢી લીધો. મિત્રો, આપણે લાસ્ટમાં જોયું હતું કે ભેંસનો પગ ફસાઈ ગયો હતો શિંગડાની અંદર, તો એ કેસ ઓકે કર્યો, કારણ કે શિંગડું કટ કર્યું ને બધું તમે જોયું. અને એના પછી ફરીથી આ ત્રીજી વારનું કાઉન્ટિંગ આવ્યું હતું પશુઓની ગણતરી માટેનું, જે સહાયની ગણતરી થાય છે. તો બંને વિભાગની, પાબુસરી વિભાગ અને બકના વિભાગની, બંને વિભાગની ગણતરી કરાવી અને અત્યારે ફરી આવી ગયા છે આપણે સ્થાનિક વિભાગમાં. અને સ્થાનિક વિભાગમાં પહોંચતા પહોંચતા સંધ્યા ટાણું થઈ ગયું છે. આરતી થાય રહી બાજુના મંદિરે, સાંભળો તમે, બેસ્ટ આરતી હો અહીંયા. અહીંયાની આરતી છે ને એવી તો દ્વારકાની આરતી મને પસંદ નથી આવતી, એટલી અહીંયા મસ્ત આરતી થાય છે જાગેશ્વર મંદિરની. સાંભળો એકવાર. સાંભળ્યું ને, મોર ને એવું બધું વચ્ચે વચ્ચે બોલે એટલે ખૂબ પસંદ આવે છે. તો અહીંયા આપણે હોસ્પિટલ કને આવી ગયા છે ને એકદમ અંધારું છે જો. તો આપણું જે બેગ ને છે એ બધું લઈ લે અને પછી તમને એક મસ્ત વસ્તુ બતાવું. આપણે હોસ્પિટલની અંદરથી આપણો થેલોને લઈને પહોંચી ગયા અહીંયા ફરી ગેટે. અને આ બોલેરો જો આગળથી ઊંચી થઈ ગઈ, કારણ કે પાછળ કાંઈક ને કાંઈક લોડ ભરેલો લાગે છે. એને શું છે ખબર? જો ગોળ ને ભીલિયું આવી છે કબરાવથી. લગભગ 9 મહિના પહેલાં એકવાર ગોળ આવ્યો હતો અને ફરીથી લઈ આવ્યા છે કબરાઉ જે મોગલમાનું મંદિર છે ત્યાંથી. અત્યારે જ આવેલા, કારણ કે આપણે અહીંયાથી 5 વાગે નીકળ્યા ત્યાં સુધી તો ગાડી આવી નથી. એટલે હવે સવારના વળી આપણે એકવાર ચેક કરશું. બધું અલગ અલગ જે ગોળ ચડાવે ને ત્યાં એ જ છે. અને હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનું છે, કારણ કે ઘણો બધો વીડિયો લોંગ થઈ ગયો છે. હવે ફટાફટ જાશું આપણે આપણી ગૌશાળાએ, બધું કામ કરવા લાગશું નહીં જ, કારણ કે થઈ ગયું છે મોડું. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.